હંસલાને કહે છે. જો આ બધી વાતો આપણા ઉપર છે, આ તો બગલા ને હંસલાને ગોઠવવા પડે, નકર કોક અમને વહા કાબરા કરે. બગલા હંસલાને કહે છે કે આગળ કળિયુગ આવે છે, વરસાદ નહીં થાય, સરોવર નહીં ભરાય, તેથી મોતી નહીં જડે, માછલા ખાવાનું ચાલુ કરી દો. હંસલા કહે છે એ અમારું કામ નહીં, અમારો ખોરાક છે ને હંસનો, એ બાપુ મોતી છે અને મારો નાથ આપે છે. અને બાપુ વાતે સાચી છે, કીડીને કર્ણને હજાર, હાથીને મણ, બાપુ હજાર હાથ વાળો દેહ છે. તમે હું નહીં હોય ને તો આ ગાડું હાલવાનું જ છે. આપણે હકવી છે, ખોટી વાત છે. બગલા કે છે શું કામ ખાઓ, આદત પાડી દ્યો, નકર તેથી નહીં મોતી જડે અને ભૂખ્યા મરી જશો. તેથી હંસલાએ બહુ સરસ જવાબ આપ્યો હતો એ કે દુકાળ પડશે ને સરોવર નહીં ભરાય ને મોતી નહીં જડે ને, તેથી આ મહાપુરુષોની જે મોતી જેવી વાણી છે ને, એના મોઢેથી જે આ વાણી નીકળે ને એ મોતી ખાઈને રહેશું, પણ અમે માછલા નહીં ખાઈ ભાઈ. એમ અખાજ બાપુ છે ને, અખાજ ન ખવાય. આ તમે હું એક વાત કરું કે એક ભેંસ હોય, ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધી દો અને એક બથ રજકો ભરીને નાખો, ગદબ ગદબ સમજો ને, ગદબ કેવા રજકો, ઈ એક બથ ભરીને ગદબ નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને બાયણું કરી દો બંધ. સવારે ઈ ગદબ ખાઈ ગયો હોય, આંકડાનું પાન પડ્યું હોય, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણસ નથી પડતી શું ખવાય ને શું ન ખવાય. હે, અમારે સુરેન્દ્રનગર આખી વ્યસન. પણ મારો કહેવાનો મિનિંગ એક આ ભોળાનાથની પ્રતિષ્ઠા છે. હવે ભોળાનાથના શિવલિંગ ઉપર દુનિયા ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, અબીલ ગુલાલ ચડાવે, દૂધ ચડાવે. કોઈ એખો પાંત્રી વાળો માવો ચડાવ્યો, ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી અહીંયા? એને કે ન કે આપણે ભલે હાથી પીતા હોય પણ ભોળાનાથને ફોર સ્ક્વેર ચડાવી નો કે. એક વિચાર કરજો, આપણે મંદિર બનાવ્યું છે, આપણે શિવલિંગ લઈ આવ્યા છીએ, આપણે પ્રતિષ્ઠા કરી છે, આપણે એને ભગવાન માની છીએ, અને છતાંય આપણને એમ થાય છે કે આ ભગવાન છે, એની ઉપર આ વસ્તુ ન ચડાવે. તો આ જીવતું જાગતું શિવલિંગ મારા બાપે આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છે તો આપણે જોવું જોઈએ ને ભાઈ.
ભલે હું એવું નથી કહેતો મારા પૈસાનું તમારે કરતા હોય કરજો, હું કોઈ છોડાવવા નથી આવ્યો, પણ બને તો થોડીક મહેનત કરજો છોડવાની. અને મને થોડોક જવાબ મળે કે ઓલા દરબાર આવ્યા હતા આને થોડીક અસર થઈ. બાકી મારે બીજો કોઈ હેતુ નથી. મને તો હું તો આવા બરબાદ થયેલા મેં જોયા છે ને, એટલે અમારે બાપુ અહીંયા પચાસ પચાસ લાખ રૂપિયા એકર જમીન નથી મળતી. એક એકરના પચાસ લાખ રૂપિયા લેનારા છે, વેચનારા નથી. ઈ જમીન બકાલાના ભાવમાં વહી ગઈ અને આમાં જ તેઓ. એટલા માટે કહું છું કે આ દી છે ને એ ઉગે છે, એ આથંબાનો જ છે. કોઈને વહેમ હોય તો ખોટી વાત છે. અને જે જન્મે છે એને જવાનું જ હોય. આપણું આયુષ્ય જેટલું છે ને એ નક્કી જ છે, પણ તંદુરસ્ત રહીને મરવું છે કે ભૂંડી હાલતે મરવું છે એ આપણે જોવાનું. જીવનમાંથી બાપુ એક દી ઓછો નથી થવાનો, એ પાકી વાત છે. પણ વ્યવસ્થિત જીવન મરાય ને એમ મારું કહેવાનું. મરવાનું છે જ. આ મેં કે ભગવાનના ભજન કરી છે કે અમને થોડો મૂકી દેવાનો વારો આવશે, એટલે અમને કહે છે બેટા હાલ તારો વારો આવ્યો. કહેવાનો મારો મિનિંગ શું છે? બાપુ આનંદ કરવો સમય મળ્યો છે, ખાઓ પીવો મોજ. અત્યારે બાપુ કોને ઘટે? ચોખ્ખું ઘી બજારમાં લઈને રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ પીપળા ને પીપળા બાવળી એમ ખપી જાય. બોલો. હા, અમારે તો તમે જો બે બે લીટરના પીપળા હોય, પાંચ પાંચ પીપળા ખપી જાય. અમુક અમુક બંધાણી થોડાક મોડ હજો મોડું થઈ ગયું, ન મળ્યો. એટલે પાંચ પીપળામાં તને ન મળ્યો, એક લોટો ન મળ્યો. ચોખ્ખું ઘી નથી મળતું, એ ખપતું નથી. બોલો, બે કિલો ચોખ્ખું ઘી નથી ખપતું અને દારૂના પીપળા ખપી જાય. તમે જોવો તો ખરા.